અગમ નિગમ કો ખોજ લે, બુદ્ધિ વિવેક વિચાર। ઉદય અસ્ત કા રાજ મિલે, તો બિન નામ બેગાર। ભાવાર્થ: પહેલાના સમયમાં પોલીસ સ્ટેશનોમાં જીપ, કાર વગેરે ગાડીઓ નહોતી. જ્યારે પોલીસવાળાઓને ક્યાંક રેડ એટલે કે છાપો મારવો હોય તો કોઈ પ્રાઇવેટ ત્રણ પૈડા કે ચાર પૈડાવાળા વાહન ચાલકને જબરદસ્તી પકડી લેતા અને તે ગાડીમાં બેસીને જ્યાં જવું હોય ત્યાં લઈ જતા હતા. ડ્રાઈવર પણ થ્રી વ્હીલર એટલે કે રિક્ષાવાળો પોતે જ રહેતો હતો. પેટ્રોલ ડીઝલના પૈસા પણ પોતાના ગજવામાંથી કાઢીને ચૂકવતો હતો. તે દિવસનો કામધંધો પણ નહોતો કરી શકતો. પોલીસવાળા આખો દિવસ તેને આમ તેમ ફેરવ્યા કરતા હતા. સામાન્ય વ્યક્તિ તો એવો વિચાર કરતા હતા કે આ ત્રણ પૈડાવાળો આજે તો બહુ સારી એવી કમાણી કરશે, આખો દિવસ દોડ્યો છે. પરંતુ તેનું મન જ જાણતું હતું કે તે દિવસે તેના ઉપર શું વીત્યું હતું. આ જ પ્રમાણે રાજા લોકો આ જન્મમાં ભક્તિ ના કરીને કેવળ રાજ્ય વ્યવસ્થા ચલાવવામાં પોતાનું જીવન સમાપ્ત કરી રહ્યા છે, તો તેઓ બેગાર કરીને જાય છે.
તમે હમણાં જે વિડિયો જોયો છે તે Sant Rampalji મહારાજજીના જ્ઞાનનો અંશ માત્ર છે. વધુ માહિતી માટે ડાઉનલોડ કરો Sant Rampalji મહારાજ એપ અથવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો.